મકરપુરા પોલીસ સ્ટેશનને નવી જગ્યા ફાળવવામાં આવી છે. મકરપુરા પોલીસ સ્ટેશન જે છે તે મકરપુરા જીજી માતાજીનું મંદિર છે તેની બાજુમાં જ તેને જગ્યા ફાળવવામાં આવી છે અને મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજે નવું પોલીસ સ્ટેશન નિર્માણ પામ્યું છે તેનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઘણા સમયથી લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી કે ફરિયાદ કરવા માટે મકરપુરા વિસ્તારના જાંબુઆ, માણેજા તમામ વિસ્તારના લોકોને મકરપુરા પોલીસ સ્ટેશન દૂર પડતું હતું, ત્યારે મકરપુરા પોલીસ સ્ટેશનની નવી જગ્યા મકરપુરા જીજી માતાના મંદિરની બાજુમાં શરૂ કરવામાં આવ્યું. Gujarat ના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઓનલાઈન ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એસીપી એફ ડિવિઝન કટારિયા સાહેબ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે સાથે નવું બંધાયેલું પોલીસ સ્ટેશનમાં કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું અને આ સાથે જ એક સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તમામ લોકો આ સુંદરકાંડમાં ઉપસ્થિત રહ્યા હતા.
અ, આજરોજ આપણા મ- મકરપુરામાં જે નવીન પોલીસ સ્ટેશન બન્યું, માનનીય મુખ્યમંત્રી સાહેબે અ, આમનું આપણા પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરવામાં આવેલ છે, જેથી આજરોજ આપણું જે જૂનું પોલીસ સ્ટેશનની જગ્યા પરથી આપણે નવી જગ્યા પર અહીંયા સ્થાયી થયા છીએ. આ પોલીસ સ્ટેશનની વિશેષતા એ છે કે પોલીસ સ્ટેશન એક Gujarat સરકારના નવા મોડ્યુલ મુજબ અ, એની બિલ્ડિંગની બે અ, બે માળનું મ- બાંધવામાં આવેલ છે અને વિશાળ જગ્યામાં બનાવેલ છે, જેથી તમામ પ્રકારની અ, ફરિયાદી હોય કે પોલીસ માટે તમામ પ્રકારની સુવિધા આપવામાં આવેલી છે. આની અંદર તમામ રૂમો આવી ગઈ, મુદ્દા ક્રાઇમ મુદ્દામાલ આવી ગયો અને મહિલા અને પુરુષ માટે રેસ્ટ રૂમ અને મહિલા અને પુરુષની બેરકો પણ આપવામાં આવેલી છે. લિફ્ટની સુવિધા આપવામાં આવેલી છે. આરોપી આરોપીને રાખવાની જે વિશાળ જગ્યાઓ છે એ પણ, ફરિયાદી માટે બેસવાની અને નાના બાળકો માટે ચાઇલ્ડ કેર રૂમ આપવામાં આવેલો છે અને મહિલાઓ હેલ્પ માટે પણ અલગ રૂમ આપવામાં, જેથી કરીને આ પોલીસ સ્ટેશન એવું મોડ્યુલ પ્રકારનું પોલીસ સ્ટેશન છે કે આની અંદર આપણા જે Gujarat સરકારના જે અ, અ, હોય એ પ્રકારના તમામ પ્રકારનું અ, આવરણ આવરી લેવામાં આવે છે. અને અહીંયા આ જગ્યા પર જીજામાતાના મંદિરની વચ્ચે મકરપુરામાં પોલીસ સ્ટેશન બનવાથી મકરપુરાનો વિસ્તાર છે એમાં તરસાલી, મકરપુરા, માણેજા, ન- જાંબુઆ અને મારેઠાના ગામોની વચ્ચે હોય, જેથી ફરિયાદીને દૂર અ, અ, આવવાની જરૂરિયાત નહીં રહે અને નજીકમાં પોલીસ સ્ટેશન હોય, તાત્કાલિક પોલીસ કોઈપણ સ્થળે બનાવ બને વિધિન પાંચ મિનિટમાં પહોંચી જશે, જેથી કરીને બનાવો પણ બનતા અટકશે અને ફરિયાદી માટે પણ આવવામાં, ફરિયાદ કરવા માટે સરળતા રહેશે.